હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો જાડુ જો સવાર સવારમાં બનાવે છે ચા. જાડુ સારી ચા બનાવજો, મસ્ત
હમ મસ્ત ચા બનાવી છે ને ગઈકાલે છે ને થોડીક ગળી ચા બની ગઈ એટલે આજ ખાંડ જરીક જ નાખી છે. તો આજ નીરવને ગળી ચા નથી પીવડાવી, મીડિયમ પીવડાવી.
ડન છે. જાડુ, તને આજની એક અપડેટ ખબર છે?
હું
રાતે હું તો ને ત્યારે કાંઈ નહોતો, સવાર ઉઠ્યો ને તો જો એક ટપકું ખીલ આવી ગયો છે.
આજ તો ત્યાં ત્યાં બહાર જવાનું લાગે છે. અમારા છોકરીઓને બહાર જવાનું હોય ને એટલે તરત ખીલ આવી જાય, ખબર પડી જાય. બીજા કોઈને ખબર પડે કે ન પડે, ખીલને તો ખબર પડી જ જાય કે આને બહાર જાઉં છું, આવી જાઉં લાઈન ગાલ ઉપર.
યા તો બહાર જવાનું હોય યા તો કઈ પ્રસંગમાં જવાનું હોય, મોટા ફંક્શનમાં જવાનું હોય, એટલે આ ભાઈ પટાપટ આવી જાય. જો ખબર નહીં ક્યાં જવાનું છે,
તો તારે ક્યાં જવાનું નક્કી નહીં, કદાચ નીરવ કોક છોકરીને મળવા જતો હોય એટલે જ આવી ગયું લાગે છે.
પણ આ છોકરી મને ફ્રી કરે તો કોઈક છોકરીને મળવા જાવ ને.
મેં ફ્રી જ કરેલો, મેં થોડો કે તને પકડીને રાખ્યો છે. અને બધાય કોમેન્ટ કરી હતી નીરવ કે તમે તો પાયલ દીદી આવ્યા ને પછી તમારા ફ્રેન્ડને સાવ ભૂલી જ ગયા છો, મળવા નથી જતા.
હમ
એમાં એવું છે, નીરવ ને એના ફ્રેન્ડની પણ વાઈફ આવી ગઈ છે એટલે હવે કોઈ ફ્રી નથી.
ના ના, અને મને મળવાનો મોકો મળે ને તો છોકરીને ન મળું, મારા ભાઈ બંધુને મળી લઉં, કારણ કે એમાં વધારે મજા આવે છે એમ જાડુ.
એ વાત સાચી છે. હું મારા ફ્રેન્ડને મળી આવું, નીરવ એના ફ્રેન્ડને મળી આવે તો થાય.
પણ લગ્ન પછી હવે ઓછું થઈ જાય, કારણ કે બધાને husband wife husband wife husband wife husband wife હોય ને, એટલે બધા એમાં ને એમાં પડ્યા રહે, કોઈ બહાર નીકળતું જ નથી.
અને અને જોબ કરતા હોય એને તો માંડ શનિ રવિ જ મળે, તો ઓબ્વિયસલી એને વાઈફ હારે જ પસાર કરે. કોક કોક વાર ફ્રેન્ડ હારે કરે, બાકી તો એની વાઈફને ક્યાંક તો લઈ જવી પડે.
પણ અમે ટ્રાય કરીએ છીએ કે બધા મળીએ એકબીજા સાથે.
અને મને એવું લાગે નીરવ, તારે છે ને તારા ફ્રેન્ડની વાઈફ હોય ને એને મારી બેસ્ટ ફ્રેન્ડ બનાવી દેવાની, એટલે આપણે બધાય મળી. તું તારા ફ્રેન્ડ હારે બે, અને અમારે એવું જ થાય, જ્યારે પણ નીરવના ફ્રેન્ડને મળીને તો નીરવ એના ફ્રેન્ડ હારે ગપ્પા મારે, હું એની વાઈફ હારે ગપ્પા મારે. તો જો આપણા કપડાં હવે ધોવાઈ ગયા છે ને આપણે હુકવી નાખશું. અને આજે મેં આખું છે ને વોશિંગ મશીન ભરી દીધું છે. મેં કીધું જે પણ વધારાના હોય ને એ બધા કપડાને અંદર નાખી દીધા છે, એટલે હું આખું મશીન ભરાઈ. તો એમને માલીને જાતી હતી ને તો દિવાલે મારો હાથ ભટકાણો તો આ નખ છે ને આખો આમ થઈ ગયો, તો મને ક્યારનો દુખે છે. તો મેં કીધું શું થયું છે જોવું તો ખરા. તો જોયું ને તો જો મને અંદર લોહી હોત તો નીકળી ગયું છે, પણ ઉપર આપણે છે ને જેલ પોલિશ કરેલી છે ને એટલે કઈ ખબર નથી પડતી. અને જો ગરમ પાણીમાં બોળું તો નખ બળે અને ઠંડા પાણીમાં અત્યારે થોડીક વાર બોળ્યો તો મને લાગે થોડીક વારમાં સારું થઈ જાય.
જો આપણે નાહી ધોઈને છે ને એકદમ ફ્રેશ થઈ ગયા. જાડુ, આજે હું બનાવવાનું શીખે?
આજે આપણે બનાવવાનો છે હાંડવો, મસ્ત મજાનો. તને ભાવે છે કે નહીં હાંડવો?
મને ભાવે, પણ હાંડવારે મારી છે ને યાદદાસ્ત તને કહું, મારા મમ્મી છે ને આપણા લગ્ન પહેલા અમે જ્યારે નાના હોય ને મોટા હોય ને ત્યારે હાંડવો બનાવતા ને, તો તું જેમ ઓલી રોટલી ટાઈપનો બને ને એવો નહીં, ઓલો આપણો ઢેબલા ટાઈપનો બનાવતો.
હમ હમ
તમે કેવો બનાવતા પહેલા?
ઈ ઢેફલા ટાઈપનો ઈ મારા મમ્મી બનાવતા, મને એ નથી આવડતો. પણ જ્યારથી હું શીખી છું ને તો મને તો આવો છે ને પતલો પતલો જ બહુ ભાવે. બહાર જાઉં ને તો મોસ્ટ ઓફ જ્યારે સ્ટ્રીટ ફૂડ ખાવા જાય ને તો આ બધા છે ને મંચુરિયન નૂડલ્સ ને એવું ખાય ને તો હું ત્યારે છે ને હાંડવો જ લઉં, કારણ કે હાંડવો છે ને મને બહુ એટલે બહુ ભાવે.
મને એટલો બધો જ હાંડવો નહોતો ભાવતો, પણ જાડુ હારે રહીને છે ને મને હાંડવો ભાવવા માંડ્યો. બોલ.
કારણ કે હું એક લઉં તો મારથી ખૂટે ને, એટલે નીરવને મને ખૂટવાડો તો પડે જ. એટલે એમ કરતા કરતા એને ભાવી ગયો. જો હાંડવો સ્વાદમાં તો સારો જ હોય, નીરવને મારી ચોઈસ જ અલગ છે. એને એવું છે કે પાયલ ના ભાવે તો એ મને ન ભાવવું જોઈએ, બસ બીજું કઈ નહીં.
નહીં એવું નહીં, અમુક જગ્યાએ હાંડવો બહાર હારો બનાવે છે એટલે ભાવે.
ચટણી ઉપર હોય, હાંડવાની ચટણી સારી હોય તો મજા આવે, અમુક નગરે ખાટી ને એવી ચટણી હોય તો પછી હાંડવો ખાવાની નો મજા આવે.
હા, કાંઈ નહીં, આપણે ભાવે ને એવો જ હાંડવો બનાવી દે બસ.
પાક્કું. તો જો આપણે હાંડવાના ખીરાની અંદર છે ને દૂધી ખમણી નાખી દીધી છે અને હવે આની અંદર છે ને હું ટમેટા ક્રશ કરું છું, કારણ કે મને છે ને લાલ કલર આવે ને ઈ ગમે અને થોડી ખટાશ આવે ને ઈ ગમે. તો જો ટમેટા ક્રશ કરી નાખ્યા છે ને એક મરચી ક્રશ કરી નાખશું, થોડુંક લસણ ક્રશ કરીને આપણે આની અંદર નાખી દેવું એટલે આપણું ખીરું તૈયાર થઈ જાય. અને થોડાક એવા વટાણા નાખ.
જો જાડુનો હાંડવો બની ગયો છે ને ટેસ્ટિંગ માટે લાવી છે. વાહ જાડુ વાહ, આ કયો શેપ છે કઈ ખબર ન પડી.
પેલો હાંડવો બનાવ્યો છે એટલે આખા ઓલામાં જે નોનસ્ટિક લોઢી છે ને એમાં તેલ નહોતું લગાડ્યું, એટલે માંડ એડજસ્ટ કરીને ઉખાડી તો લીધો છે. તું ચાખીને કે ટેસ્ટમાં કેવો છે, તો શેપમાં ભલે બગડી ગયો પણ ટેસ્ટ સારો હશે, જોઈ લેજે. ને હું મારું બીજું હાંડવો છે ને બળી જાય એટલે હું ફટોફટ રસોડામાં જાઉં.
ઈ વાત સાચી છે, આપણે આમે શેપમાં નથી જજ કરવાનો, ટેસ્ટમાં જોઈ લઈએ. હાલો, આ કંઈક દેશનો નકશો હોય એવું લાગે છે જાડોએ બનાવ્યો છે, કઈ નહીં ટેસ્ટ કરી જોઈએ. અત્યારે જાડુના હાથનો હાંડવો ચાખ્યો, ટેસ્ટમાં એક નંબર. ગરમ બહુ છે એટલે ધ્યાન રાખવું પડે, છોટું છોટું બટકું લેવું પડે, પણ ટેસ્ટમાં જોરદાર છે. દેખાવમાં જો કે નકશો બની ગયો છે, પણ જો કે બે માણા હોય એટલે મહેમાન હોય તો શેપ ને એ બધું જોવું પડે, બે માણામાં ગમે તે ચાલે.
તો જો આપણા હાંડવો છે ને ચડવા માંડ્યો છે ને આ સાઈઝનો જ હું હાંડવો બનાવું છું, કારણ કે બહુ મોટા બનાવું તો પછી ઉઠલતા નથી, બહુ પતલું ખીરું આપણું સેજ એવું થઈ ગયું છે ને એટલે. તો જો અડધા બની ગયા છે ને અડધા આપણે બનાવી છે. અને મને છે ને આવી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ને એવી રીતના ક્રિસ્પી છે ને બહુ એટલે બહુ હાંડવો ભાવે, એટલે આપણે એને ક્રિસ્પી કર્યો છે. અને ખીરાની અંદર છે ને મેં સેજે ઈનો નથી નાખ્યો, કારણ કે ઈનો નાખું તો બહુ સોફ્ટ થઈ જાય છે અને મારે છે ને ક્રિસ્પી હાંડવો ખાવો તો એટલે. તો મોસ્ટ ઓફ છે ને હું નીરવ કોઈ દિવસ છે ને એક ડીશમાં ન ખાઈ, બંને છે ને અલગ અલગ જ ડીશ લઈ. નીરવને મારે ભેગું ખાવું કોઈ દી ન ગમે, પણ આજે જો અમે છે ને બંને એક જ ડીશમાં હાંડવો લીધો તો એક જ ડીશમાં ખાઈ લીધું છે, એટલે વાસણ ઓછા થાય ને યાર.
એવું નથી મને એક ડીશમાં ન ગમે, પણ અમુક વસ્તુ હોય ને એક ડીશમાં નથી ભાવતું. અમુક ફાવે, જો હાંડવો ને એવું બધું ફાવે, અમુક વસ્તુ નથી ફાવતું.
તો હું એવી જ વસ્તુ કહું કે દાળ ભાત એમનો કાલ નીરવ દાળ ભાત બે ભેગા ખાય એવું કોઈ દી ન કહું, મને ન ભાવે.
દાળ ભાત તો કેમ ખાવાની મજા આવે ખબર છે?
કેમ
દાળ છે ને કોણી સુધી આવતી હોય ને, આ હા હા હા, લાડવા કરી કરી
બધાયને છે ને હાથથી ખાવાને એમ કે સ્વાદ આવે, પણ હું સાચી વાત કહું ને, હું નાની હતી ને ત્યારથી કદાચ ચોળ્યું હોય ને તો ચોળેલું હું છે ને ચમચીથી જ ખાઉં, હાથથી ચોળ્યું ને મારી મમ્મી કે કોક ચોળી દેતું, હવે જો કે ચમચીથી જ આમ ચોળી નાખું, તો મને ખબર નહીં પહેલાથી ચમચીથી જ ખાવું ગમે, હાથથી ખાવું ન ગમે.
આ બધું ચોળેલું ચમચી જ ખાઈ અને હું બધું હાથથી ખાઈ લઉં.
નીરવ દાળ ભાત હાથથી ભાવે મને. બાર ક્યાંક વરાના છે ને દાળ ભાત બહુ મસ્ત હોય તો ત્યાં ચમચી ન હોય ને તો મને એવું ઓલું થાય ને પછી તોય આમ આમ છે ને થોડીક દાળ ઓછી નાખીને ગમે એમ કરીને થોડીક જરીક જરીક ખાઈ લો, પણ મને વધારે છે ને ચમચીથી જ ભાવે.
પણ એવું કરવાનું, પ્લાસ્ટિકની ચમચી રાખવાની, ઘણાય રાખતા હોય હારે.
પણ હું મારે પર્સ જ નથી રાખતી, ચમચી શેમાં નાખવી, પર્સમાં એવું થાય હાચવું મને કાંઈ ન ગમે.
તો હમણાં એકાદ વ્લોગ પહેલા છે ને તમે લોકોએ કોમેન્ટ કરી હતી કે અમદાવાદમાં છે ને રિવરફ્રન્ટે ફૂડ ફેસ્ટ થાય છે, એટલે અલગ અલગ રેસ્ટોરન્ટ વાળા, મને એવું લાગે છે કે કિચન વાળા હોય ને એ લોકો એનું ફૂડ પ્રસ્તુત કરે છે, તો આપણે ત્યાં જવાનું છે લોકોની કમેન્ટ જોઈને ને કેટલું
એટલે અમને તો ખબર જ નહોતી બાકી કે અમદાવાદમાં ફૂડ ફેસ્ટ હાલે છે, ત્યાં શું છે એની આપણને કાંઈ આઈડિયા નથી. તો આપણે અત્યારે નીકળી છીએ ફૂડ ફેસ્ટમાં અને I think જો ચીઝ કેક હોય ને તો આપણે ટ્રાય કરીશ ને.
સારું સારું ફૂડ હશે ને ટ્રાય કરીશું. મેં ઘણા વિડીયો જોયેલા છે ફૂડ ફેસ્ટના, અમદાવાદ વાળા નહીં બીજા બધાના, એટલે મને ખ્યાલ તો છે કે ફૂડ ફેસ્ટમાં શું હોય, પણ કોઈ દી ગયો નથી. તું કહીશ કોઈ દી?
હું કોઈ દિવસ નથી ગઈ,
તો કાંઈ નહીં, નવું નવું ફૂડ ટ્રાય કરી જો સારું હોય તો. અને તમે લોકો કહેશો ને કોમેન્ટ રીડ નથી કરતા, તમારી કોમેન્ટ વાંચીને જ અમે જઈએ છીએ ને.
બાકી અમને ખબર જ નહોતી. Thank you so much, એ લોકોને કારણે મને તો ફૂડ ફેસ્ટમાં જવા મળશે.
એમ કે તમારા લીધે મને તો કંઈક ખાવા મળશે સારું સારું.
હમ ખાવા તો જો કે નીરવ ખવડાવે છે એમાં તો નો ડાઉટ, પણ અમુક વસ્તુની નો ખબર હોય તો આપણને જાણવા મળે.
કાંઈ નહીં, નવું નવું જોઈએ અને ટ્રાય કરીએ, જો સારું હોય તો. ઓકે,
ચલો ડન. તો મારા મંગળસૂત્રમાં છે ને આગળ તમે જોવો ને તો આ ડબલ ચેન છે અને ઉપરથી એક જ ચેન આવે છે. તો એવું થાય છે કે આ ચેન એકબીજામાં ગૂંચવાઈ જાય છે, તો તમારે ઘડીએ પડે હરખી જ કરવી પડે છે. એટલે એના ઉપરથી ખબર પડી ગઈ કે હવે ડબલ શેર વાળી હોય ને એવી એક વસ્તુ નહીં લેવાની, સિંગલ ચેન જ લેવાનું.
એની ઉપરથી ખબર પડી કે લાઈફ આવી રીતે જોઈએ, ગૂંચવાયેલી જોઈએ, તમારે સોર્ટેડ કરવાની.
એ વાત સાચી, સિંગલ હોય તો કઈ ગૂંચવાયેલી ન હોય, ડબલ થાય પછી જ ગૂંચવાય છે. હા
એ ડબલ થાય ને એમાં જ લોચા છે મેડમ.
સિંગલ હોય ને મને લાગે એ છોકરાને છે ને કે એ છોકરાને છોકરીને આ કાંઈ માથાકૂટની ખબર નહીં હોય, એને એમ કે લગ્ન પછી જલસા હશે, પણ લગ્ન પછી એને ખબર પડે કે જલસાય છે પણ થોડુંક ઘણું ગુચમ ગુચી છે.
જો જે ફૂડ ફેસ્ટ છે ને રિવરફ્રન્ટ છે, તો રિવરફ્રન્ટમાં તો પહોંચી ગયા છે. હવે આપણે અહીંયા ગોતવાનું છે કે એક્ઝેક્ટલી છે કઈ જગ્યાએ.
તમે ખાલી રિવરફ્રન્ટ ઉપર છે ને ટ્રાફિક જોવો, આ સાઈડ જોવો, મેળો હોય ને એવી ફિલિંગ આવે છે. આ સાઈડ એટલી ટ્રાફિક છે ને આ સાઈડ એટલી ટ્રાફિક છે, એટલે આજે સન્ડે છે ને એટલે મને લાગે ડબલ ટ્રાફિક છે.
જો આ રિવરફ્રન્ટનું પાર્કિંગ છે, તમને આખું પાર્કિંગ બતાવું ખાલી કેટલી કેપેસિટી છે બાઇકોનું છે. ખાલી ફોર વ્હીલર તાની ઉપર છે. જાડુ, કેટલી બાઇકો છે બાકી?
આ બાઈકો જોઈને જ મને ચક્કર આવવા માંડ્યા છે કે ટ્રાફિક કેટલી હશે. બહાર જોવો ને રોડ ઉપર એટલી ટ્રાફિક છે ને અહીંયા એટલી ટ્રાફિક છે. બોલો, લગ્ન જેવો માહોલ છે. આ મોટા પાયે લગ્ન ન હોય અંબાણીના એવું લાગે છે, એવું ફીલ થાય છે, એવું જ લાગે છે કે આ જામનગર આવી ગયા છે આપણે, પણ આપણા પૈસે ખાવાની ખાલી ભૂલ એટલી છે.
આપણે જામનગર નથી પહોંચી ગયા ને ક્યાંક? નહીં નહીં, જામનગર હોય ને તો બાઇકો ન હોય, ફોર વ્હીલ હોય.
એવું ન હોય એટલે શોખ હોય બાઈક લઈને ન આવે.
જો અત્યારે હું ને જાડુ છે ને અહીંયા પાર્કિંગમાં ઊભા છે. જાડુ, આપણે છે ને છેક ત્યાં જવાનું, આ બધી લાઇટ બળે ને ફટાફટ હાલો, નકર ત્યાં પૂરું થઈ જાય.
અમે પેલા છે ને અમારે એક્ટિવા લઈને ન્યા ગયા હતા, અમને એવું હતું કે ન્યા છે ને અમને પાર્કિંગ મળી જાય, પણ ન્યાનું પાર્કિંગ ઓવરફ્લો થઈ ગયું હતું, એટલે અમે ફરીથી અહીંયા આવ્યા ને હવે અહીંયા ગાડી પાર્ક કરીને હું પાછા જાઉં છું હાલી.
તો હું ને જાડુ જો બંને પાર્કિંગમાંથી જઈએ છીએ ફૂડ ફેસ્ટ બાજુ, અને એટલી બધી ટ્રાફિક છે એટલે હંભાળે હંભાળે ચાલવું પડે, કારણ કે બધી જગ્યાએ છે ને ગાડીઓ ને ટુ વ્હીલર ને માણસો જ એટલું જ સન્ડે દિવસે ને જાડુ.
પણ આમ રોડ જોવો ને તો ફોરેન જેવો રોડ લાગે છે, બધે લાઇટિંગ લાગેલી છે ને ઝાડવા છે ને જોરદાર રોડ છે. ખાલી ટ્રાફિક ને છોડી દો ને તો ફોરેનમાં આવી ગયા હોય ને એવું ફીલ થાય છે.
મને એવું લાગે છે આપણામાંથી થોડુંક ટ્રાફિક ફોરેનમાં મોકલવું પડશે, એટલે થોડુંક હરભર થઈ જાય.
જો કે ઓલમોસ્ટ આપણે મોકલી જ દીધું છે ઘણું બધું ટ્રાફિક ને, કારણ કે હમણાં છે ને ફોરેન નો ક્રેઝ એટલો છે ને, એક ડેટ એવી હોય ને જેમાં ફેસબુકમાં બધી સ્ટોરી જો ને તો બધાયના એક એક રિલેટિવ તો છે ને ફોરેન જતા જ હોય.
એ વાત સાચી. જો ફાઇનલ અમે છે ને ફૂડ ફેસ્ટમાં પહોંચી ગયા છે, ત્યાંથી ટિકિટ ને એવું લેવાનું છે. જાડુ, જવું છે ને હવે?
હમ જવાનું જ હોય ને, ક્યાં છીકથી અહીંયા એના માટે તો આવ્યા છીએ. અને મેં સાંભળ્યું છે કે આ બોતેર જેટલી વાનગી છે, તો આપણે બે ત્રણ તો ટ્રાય કરી. હાલો.
કાંઈ નહીં, અંદર જઈએ એટલે જોઈએ. જો આપણે એન્ટ્રી ગેટે પહોંચી ગયા છીએ, એનું નામ છે ફૂડ ફોર થોટ. ઓકે, આનો ફૂડ ફેસ્ટિવલ કહેતો, જો કે બધું હરખું જ થાય છે અને ટ્રાફિક એમ તો ધીમે ધીમે જોવા મળે છે. જો ફાઇનલી આપણને ટિકિટ મળી ગઈ છે અને ટિકિટની પ્રાઇસ પર પર્સન ફક્ત પચાસ રૂપિયા છે. તો ફાઇનલી આપણે જો ફૂડ ફેસ્ટમાં એન્ટ્રી થઈ ગઈ છે અને મેં તમને વાત કરી હતી ને એ મુજબ જ છે. જો બધાએ પોતપોતાના અલગ અલગ છે ને ફૂડના સ્ટોલ નાખ્યા છે. જાડુ, આપણે સ્ટાર્ટિંગ ક્યાંથી કરતું, શું લાગે છે?
હા, મને ખાલી એક વાતની ખુશી છે, આજે આપણા બે વચ્ચે બાંધવાનું નહીં થાય, કારણ કે તાર જે ખાવું હોય તું ખાઈ શકીશ ને મારે જે ખાવું હશે ને હું ખાઈ શકીશ.
એ વાત છે, બે ના ચોઈસનું મળી જાય.
મારે છે ને કદાચ તો છે ને પરાઠા ખાવાની ઈચ્છા છે.
અહીંયા બધું મળી જાય,
બધું મળી, જે તું માંગીશ ને એ મળી જાય. બોલ. તો અહીંયા આટલા સ્ટોલ છે ને આની પાછળ પાછા આટલા સ્ટોલ છે, તો સૌથી વધુ કન્ફ્યુઝન એ થાય છે કે અમારે ખાવું બધી વસ્તુ ભાવે ને એવી જ છે. તો હવે ક્યારના અમે વિચારી છે કે પેલો ઓર્ડર કયો આપવો.
એક બે આઈટમ હોય તો સમજે, પણ એટલી બધી આઈટમ છે કન્ફ્યુઝ થઈ જાય કા.
અમે એક બે આઈટમમાં જઈને તોય અમે લોચા લાગી જાય છે, તો આમાં તો એટલી બધી આઈટમ છે, હું મગાવું પેલું?
So take me away, some other place. Don't wanna wait. Oh, my Indian summer, take me away. I ain't afraid, calling your name.
તો અહીંયા બધી જગ્યાએ છે ને વેઇટિંગ બહુ જ છે. તો નીરવ જોવો ક્યારનો લાઈનમાં ઊભો છે પંદર મિનિટથી. હવે ક્યારે આપણો નંબર આવે ને ક્યારે આપણા હાથમાં સેવપુરી આવે.
જો મેન જાડુ એ છે ને સ્ટાર્ટિંગ સેવ પૂરીથી કર્યું છે. હવે જોવામાં તો ઠીક ઠીક લાગે છે. હવે આપણે જાડુને પૂછીએ, જાડુ ટેસ્ટમાં કેવી છે? એવરેજ છે?
હમ
જો કે લીધા છે આના એસી રૂપિયા, પણ મને લાગ્યું ખરા જેટલી સ્પીડમાં એને બનાવીને જાડુ કઈ દીધી ખાલી દેવા ખાતર.
પૂરી ઉપર બટેકું જ નથી, ચટણી જો બધે લાગેલી જ નથી, એક ઉપર લાગેલી છે, બીજા બે ઉપર નથી લાગેલી, એવું છે.
એમ લાગે છે પૂરી ઉપર ખાલી બટેકું જ છે. જો બધા સ્ટોલે એટલી ટ્રાફિક છે ને કે કઈ જગ્યાએથી ફૂડ લેવું કઈ સમજાતું નથી. હવે ભીડ ઓછી હોય ને ત્યાંથી આપણે લેવાનું થાય છે. જો લોકોએ છે ને જાડુને અહીંયા કેપ્ચર કરી લીધા છે ફોટા માટે, લોકોએ પકડી લીધા કે આ લોકો અહીંયા આવ્યા છે, બધા જો ફોટો પડાવે છે. જો અમે બીજી આઈટમ મગાવી છે હોકો કંપનીના છે આ છોલે પૂરી, એટલે કે છોલે ભટુરે છે. જાડુના ફેવરિટ છે, એટલે જાડુ કે ટ્રાય કરવી છે. એટલે જાડુ
ફેવરિટ જેવું તો કાંઈ નથી, પણ મેં કીધું ભરાઈ નથી જવું. હવે છે ને આપણે કંઈક ચાખેલું હોય ને એ જ વસ્તુ મગાવીશ. તો ચનાપુરી મગાવી લીધા છે આપણે હોકોના.
જાડુ કહેતી હતી હોકોના કેટલા દિવસથી ખાવા છે, તો ફાઇનલી આજ મગાવી લીધા. જો જાડુ આ દાલ વડા લેવામાં છે ને લગભગ છે ને એક કલાક થયો છે. પચાસ રૂપિયામાં છ દાલ વડા આવ્યા છે અને ઉપરથી એક કલાક વહી ગયો મારો. બોલ
તું તો થાકતો થાકીશ, પણ હું એટલી થાકી ગઈ, તારી વાટ જોઈ જઈને મેં કીધું નીરવ ક્યારે આવશે, નહીં તો ઘરે જઈને ખાઈ લેવું દાળ વડા બનાવીને.
એટલો ટ્રાફિક હતો ને. કઈ નહીં, હાલો ટેસ્ટ કરો.
કારણ કે અહીંયા ટ્રાફિક બહુ હતો ને તો કીધું કે હાલો ને આપણે ટ્રાય કરીએ. અમારે પહેલાંય ખાવા હતા, પણ ટ્રાફિકના લીધે અમે હોકોમાં વયા ગયા, પણ પાછા ન્યા ન્યા જાય. અંબિકાના દાળ વડા આપણે લીધા છે.
જો જાડુની ફેવરિટ વસ્તુ આવી ગઈ છે ચીઝ કેક, અને આ ચીઝ કેકનું નામ છે બિસ્કોપ, એટલે I think biscuit ઉપરથી જ પડ્યો છે બિસ્કોપ.
હા, અને પહેલી વાર ટ્રાય કરું છું. બાકી મેં મેંગો ચીઝ કેક ખાધેલી છે, બ્લુબેરી ખાધેલી છે, પણ બ્રિસ્કોફ એક કોઈ વાર નથી ખાધી. પહેલી વાર આપણે ટ્રાય કરી, અતુલ બેકરીની લઈ લીધી છે.
હાલો બધા ચીઝ કેક ખાવા માટે બિસ્કોપ ચીઝ કેક.
પણ બધા આવશે ને નીરવ ત્યાં ચીઝ કેક ખવાઈ જાય, કારણ કે આટલી કેવી ચીઝ કેક છે જોવો તમે.
અને મને લાગે છે જાડુની ફેવરિટ છે ને તો કોઈને વાટે રેવાય નહીં રે.
નહીં નહીં, તમારા માટે તો રહેવા દઈશ, તમે બધા આવો.
જો જરીક એવી ચીઝ કેક અમે મગાવી છે ને તો ખૂટવાડી છે ને ભારે પડી ગઈ છે, કારણ કે આ ભારે આવે ને જાડુ.
ચીઝ કેકમાં એવું જ થાય, નાની એવી હોય ને આપણને એમ થાય કે હું ખાઈ જઈશ, પણ ખાઈ ન શકો, થોડુંક ખાવ ત્યાં પેટ ભરાઈ જાય. મને લાગે એટલે જ છે ને વધારે પૈસામાં નાની એવી વસ્તુ આપે છે લોકો.
સાચી વાત છે. આના છે ને આવડી એવી ચીઝ કેક ના લગભગ વન ફિફ્ટી રૂપિયા લીધા છે ને.
વન ફિફ્ટી લીધા હતા. હાલો ખાવા બધા ચીઝ કેક. તો અમે લાઈનમાં એટલા ઊભા રહી છે ને કે ખાવા માટે અમે ડાયરેક્ટ છે નીચે જ બેસી જઈએ. અહીંયા છે ને ટેબલ હોતન છે કે તમે ઊભા ઊભા ખાઈ શકો, પણ અમે ઊભા નથી થતા, ડાયરેક્ટ નીચે જ બેસી જઈએ.
જો અહીંયા આમનામ ટોળું નથી હેળું, કારણ કે અહીંયા સૌથી મોટો પોપકોર્ન છે. જાડો આ એક ખાઈએ ને ત્યાં પટ્ટા પડી જાય એવું લાગે છે.
હાલો તમે બધા પોપકોર્ન ખાવા માટે,
ઓ એ મને લાગે આપણી ઓડિયન્સ માટે જ છે. આવડો પોપકોર્ન છે ને, આપણી ઓડિયન્સ હોય ને તો એમ થઈ જાય.
એટલે જ બોલાવું છું, આવો બધા ખાવા.
એ વાત સાચી છે. અને ડીજે એટલું જોરથી વાગે છે ને કે અમારે જોરથી બોલવું પડે છે. જો છેલ્લે અમે બંને છે ને જ્યુસ મગાવ્યા છે. જાડુએ મગાવ્યું છે મિક્સ ફ્રૂટ અને મેં મગાવ્યું છે પાઇનેપલ.
હમ
જાડુ, કેવું છે તારું?
મસ્ત છે બધું, મિક્સ ફ્રૂટ નો જ સ્વાદ આવે છે એટલે ભાવે છે.
તો વાંધો નહીં, આપણે તો પાઇનેપલ એઝ યુઝ્યુઅલ મગાવ્યું છે. જાડુએ નવું ટ્રાય કર્યું છે.
અને તે એમ કેમ કીધું કે છેલ્લું છે, હજી કંઈક બીજું ખાવાનું છે, લ્યો.
એ વાત સાચી.
હા, એટલે છેલ્લું નથી, છેલ્લે તો બીજું છે.
તો અત્યારે અમે છે ને ફૂડ ફેસ્ટમાંથી જસ્ટ બહાર આવ્યા છે, તો તમને કીધું થોડીક ડિટેલ આપી દે તમને. બેઝિકલી અમે તમને પહેલાં કીધું હતું ને કે અલગ અલગ બ્રાન્ડના છે ને અહીંયા સ્ટોલ લગાડેલા છે. એમાં પીઝા, ચાઇનીઝ, પંજાબી, પછી આઈસ્ક્રીમથી લઈને બધી વસ્તુ, ભજીયા શીકે બધી બ્રાન્ડ હતી ને જાડુ?
વડાપાવ હતા, પાણીપુરી હતી, ઓલમોસ્ટ બધી, લીંબુ સોડા હોતર હતી, બોલો, એટલે ઓલમોસ્ટ બધી વસ્તુ ને હતી.
<laughs> હવે આ બધી આઈટમ આપણે ચાખી, એમાં તારી ફેવરિટ કઈ હતી?
મને છે ને એક તો દાળ વડા બહુ એટલે બહુ જ ભાવ્યા, અને બીજી વસ્તુ મને ચીઝ કેક ભાવે છે ને, એટલે મને લાગે ચીઝ કેક ભાવી મને.
મને દાલ વડા બહુ ભાવ્યો અને ચીઝ કેક મને મીડિયમ ભાવે, એટલે ચીઝ કેક તો બહુ મસ્ત હતી. તો ટૂંકમાં હું નંબર વન કહું ને તો દાલ વડા. તારું નંબર વન શું હતું?
મારું નંબર વન દાલ વડા, સેકન્ડ નંબર ઉપર પછી ચીઝ કેક, પછી છોલે ભટુરે જે ખાધા હતા ઈ, અને સૌથી છેલ્લે ઓલી ચાટપુરી.
ઓકે, અને બીજું પ્રાઇઝની વાત કરી દઉં ને તો આપણે જે નોર્મલી સાઠ રૂપિયાની વસ્તુ આવતી હોય ને તો એ અહીંયા ટૂંકમાં એંસી નેવું રૂપિયાની મળી જાય. પણ કોઈ બી બ્રાન્ડની વસ્તુ હોય ને બારે ભાવ સેમ હતો ને અંદરે સેમ હતો, હે ને?
હા, લાઈક બ્રાન્ડ અમે ચનાપુરી ખાધી તો એ બારે બસો ત્રીસ ની મળે, તો અહીંયા બસો ત્રીસ ની જ હતી. દાળ વડા બારે પચાસ ના મળતા હશે તો અહીંયા અમને પચાસ રૂપિયામાં જ મળ્યા, એટલે મને લાગે એટલો બધો ડિફરન્સ નહોતો.
અને હા, અને બીજી વસ્તુ કે અહીંયા આ લોકોએ આ ફૂડ ફેસ્ટ કર્યો એટલે એના ભાડાના અલગ હોય, એટલે એ બધું તમને છેલ્લે પ્રાઇઝિંગમાં આવી જાય.
બ્રાન્ડમાં તો જે સેમ ભાવ હોય ની જ હતો.
પણ ઓલ ઓવર એક્સપિરિયન્સ સારો હતો અને સન્ડે હતો એટલે ટ્રાફિક ફૂલ હતી અને જાડુને બધા બહુ ફેન મળી ગયા ને જાડુ?
અને સૌથી વધુ મને ખુશી એ વાતની થઈ કે એક એવું કીધું કે તમે છે ને નીરવ આને જાડુ કહેવાનું રહેવા દો, કારણ કે એ જાડુ સેજે નથી લાગતી. બધાએ મને એ કોમ્પ્લિમેન્ટ આપી કે તમે પતલા બહુ લાગો છો, કે કેમ તમને જાડુ જાડુ કરે છે. એટલે મને લાગે છે વિડીયોમાં હું થોડીક વધારે જાડુ લાગતી હશે અને રિયલમાં થોડીક વધુ પતલી લાગતી હશે.
એ વાત તો સાચી છે. થોડી બધા એને મળ્યા તો એમ જ કીધું તું પતલી લાગશો, એટલે હું જાડી કરવા હાટો જ એને ફૂડ ફેસ્ટમાં લઈ આવી.
અને સૌથી વધુ મજા મને એમાં આવી કે જે લાઈવ ડીજે શરૂ હતું ને એ સાંભળવાની બહુ મજા આવી કે ખાવા કરતા એમાં પૈસા વસૂલ થઈ ગયા.
હા,
પચાસ રૂપિયા જે આપણે ટિકિટ લીધી હતી ને.
તો લોકોને ખબર જ હશે, કારણ કે આપણે જે બી વસ્તુ બોલતા હતા ને પાછળ ડીજે વાગતું હતું. જો કે ડીજે વાળા જોરદાર હતા, પણ ડીજે ના સાઉન્ડ વચ્ચે જેવું તેવું અમે લીધું છે, તમને સંભળાય તો સારું. સાચી વાત ને?
સાચી વાત છે. અને પોપકોર્ન કેવા લાગ્યા એ તો તે લોકોને કીધું જ નહીં,
પોપકોર્નની સાઈઝ બહુ મોટી હતી, ઓનલી જાડુ can eat, જાડુ જ ખાય કે ને જાડુ.
પ્લાસ્ટિક ના હતા, ખવાતા નહોતા, લ્યો ખાલી ફોટા હાટું જતા એ તો.
અને સાચા હોત ને તો અહીંયા હોતી નહીં.
હા, તો મારે જેવા કોક ખાઈ જ ગયું હોત.
જો અમે ગયા હતા ને એ છેક ત્યાં છે અને બધું પબ્લિક જો હજી બહાર ગાર્ડનમાં બેઠું છે, પોતપોતાની ગેમ્સ રમે છે, પણ કોઈ જવાનું નામ નથી લેતા, કારણ કે આજ સન્ડે છે ને ને જાડુ?
આજ સન્ડે છે ને પાછળ જો રિવરફ્રન્ટ છે, ઠંડો ઠંડો પવન આવે છે, તો અહીંયા બેસવાની મજા આવે છે. અને મારી બેટરી હાવ પૂરી થઈ ગઈ છે, એટલે મારે એવું કેવું છે કે નીરવ અહીંયા ગાડી લઈ આવે ને તો અહીંયાથી બેસી જાવ, એટલે થાકી ગઈ છું હું.
પાર્કિંગ છેક આમ છે જો, જે તમને આ મોટું બિલ્ડિંગ દેખાય ને પાર્કિંગ છે. જાડુ, કાંઈ નહીં, હાલો ભગાવી તો.
ફરી ફરીને હાલીને ત્યાં જવું. હાલો હાલો, તો એ ઘરે પહોંચશું અને હુતા ભેગા થાવ.
જો કે હું કોઈ દી આવી રીતે ફૂડ ફેસ્ટમાં હજી સુધી ગયો નથી, પણ આ વખતે મને એવો એક્સપિરિયન્સ થયો જાડુ, ખાસ કરીને કે અહીંયા આવવું હોય ને તો તમારા દસક જણા લઈને આવો, એટલે એક આઈટમ લ્યો ને તમે દોઢસો બસોની, તો દસ જણા એક એક બટકું ચાખે ને ત્યાં પૂરી થઈ જાય.
હમ
કપલમાં એવું થાય, એક દોઢસો બસોની વસ્તુ તમે લ્યો ને તો એમાં ને એમાં તમે ઢમઢોલ થઈ જાવ. તને એવું લાગ્યું?
અમે છે ને સ્પેશિયલી ચૂઝ કરીને લેતા હતા કે વસ્તુ બહુ મોટી ન આવે ને એના લીધે અમે કોલ્ડ ડ્રિંક્સ ને એવું કંઈ તો લીધું નહીં, નકર મને લાગે અમે એક આઈટમ ખાત ને ત્યાં જ પેટ ભરાઈ જાય. એટલે અમે એવું ચૂઝ કરીને જ લીધું કે કેટલી કેટલી વસ્તુ આવતી હોય એમ.
એટલે ગ્રુપમાં આવ્યો હોય ને આ બધી વસ્તુમાં તો વધારે મજા આવે.
કાંઈ નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ ગ્રુપમાં પ્લાન કરશું, કારણ કે આ વખતે તો અમે સડનલી પ્લાન કર્યો, તમારી કોમેન્ટ વાંચીને ફક્ત તમારા માટે જ આવ્યા હતા.
એ વાત સાચી, નકર અમે ગ્રુપને જ લઈને આવત, પણ આ વખતે એટલો બધો ટાઈમ નહોતો એટલે ફટાફટ નીકળી ગયા હતા. જાડુ, હજી મને ખબર નથી પડતી, આપણે તો એક્ઝિટ લઈએ છીએ.
હમ
કેટલા વાગ્યા છે? ઓલમોસ્ટ પોણા દસ, અને લોકો અત્યારે એન્ટ્રી લે છે.
હા,
લોકો ડીજે હાટો આવતા છે, ખાવા હાટો
મને લાગે છે મને લાગે છે અહીંયા ખાલી રિવરફ્રન્ટ ઉપર બેસવા કાં તો ચાલવા માટે પણ આવતા હોય લોકો.
બની શકે. અને બીજી એક ખાસ વાત તમને કહેવાની રહી ગઈ કે આપણા વિડીયો જોવાવાળા એટલા લોકો અમને મળ્યા ને કે વાત જવા દો, તો તમને બધાને છે ને thank you. હું કેવું જાડુ?
અમુકના હસબન્ડ મને કમ્પ્લેન કરતા હતા કે આ નકરા તમારા જ વિડીયો જોયા રાખે છે, રાતે બાર વાગે હુતી નથી. તો મને તો એ કોમ્પ્લિમેન્ટ લાગતું હતું, બહુ મજા આવી ગઈ. તમે લોકો આટલો બધો પ્રેમ અમને કરો છો એના માટે thank you so much. અને સૌથી વધુ thank you જે લોકોએ મને પતલી કીધી છે ને એને
અને અમને મળવા માટે ખૂબ ખૂબ આભાર કે તમારો ટાઈમ કાઢી અમને મળ્યા, તો thank you again.
thank you so much.
જો ફાઇનલી અમારા પાર્કિંગ સુધી તો પહોંચી ગયા છીએ. આખું ફોર વ્હીલનું પાર્કિંગ છે, મેં તમને અગાઉ બતાવ્યું હશે. અને આપણે લગભગ છે આનાથી નીચેના ફ્લોરમાં રાખી છે ને ગાડી જાડુ.
આપણે હાવ એટલે હાવ નીચે છે,
અહીંયા ફોર વ્હીલ રાખવી હોય તો બધી ઉપર અને બાઇક માટે નીચે છે ને ઉપર છે, બે બાજુ. તો ફાઇનલી જો આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છે, તમને પાર્કિંગ બતાવી દઉં. જો કે હવે પહેલા જેટલી ગાડીઓ રહી નથી, કારણ કે લોકો હવે ઘરે વહી ગયા છે. અમારે જેવા વધ્યા ઘટ્યા હવે રહ્યા છે. હવે જોઈએ પાર્કિંગમાં બીજી કેટલી ગાડી છે. ના ના, પચાસ ટકા જેવું ખાલી થઈ ગયું. જો ઘણું ખરું ખાલી થઈ ગયું છે. કાંઈ નહીં, જાડુ કોલ કરે છે, કોલ પતાવે એટલે બધું હેલ્મેટ વેલ્મેટ પહેરી નીકળે ઘરે. વાગી ગયા છે પોણા દસ. હવે મારી બેટરી પૂરી થઈ ગઈ છે. તો રાતના વાગ્યા છે પોણા અગિયાર અને ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. બંને બહુ થાકી ગયા છે, બંનેની બોડીની છે ને બેટરી હાવ પતી ગઈ ને જાડુ,
બહુ એટલે બહુ થાકી ગયા છે. એમ થઈને અહીંયા જ મને કે ને હુઈ જવાનું તો અહીંયા જ હુઈ જાવ, બોલો ઉપર એટલી સીડીઓ નથી ચડવી મારે, એવું થઈ ગયું.
હાવ થાકી ગયા છે. અને આવતીકાલે છે ને ટેન્થ વાળાના અને ટ્વેલ્થ વાળાના છે ને બોર્ડના એક્ઝામ ચાલુ થાય છે. તો આપણા વ્યુઅર્સ જે બી છે ને એક્ઝામ આપવાના હોય ને એ લોકોને ટેન્થ અને ટ્વેલ્થ વાળાને છે ને wish you all the all the all the very best ને જાડુ.
મસ્ત તમારા પેપર જાય અને વાંચવામાં થોડુંક ધ્યાન આપજો, અને બીજું તો હું કે ઓલ the very best.
અને હમણાં ભલે વ્લોગ ન જોવે પણ છે ને વાંચી લેજો, કારણ કે બોર્ડની એક્ઝામમાં સારા સારા વસ્તુ લખશો ને તો સારા માર્ક્સ આવશે, સારું તમે ફ્યુચરમાં કંઈક બની શકશો, હે ને જાડુ?
એ વાત સાચી છે. તો વાંચવામાં ધ્યાન આપજો, ખાવા પીવાનું બધું ધ્યાન રાખજો, કારણ કે તબિયત તમારી ન બગડી જાય એટલા માટે.
અને બહુ ટેન્શન ન લેતા, એવું નથી કે એક સિંગલ એક્ઝામ તમારું ફ્યુચર નક્કી કરશે, પણ મહેનત કરવું એ આપણા હાથમાં છે, બાકી બધું ઉપરવાળાના હાથમાં છે. તો I hope કે તમને આ અમારો વિડીયો બહુ ગમ્યો છે. જાડુ, ગમ્યો હોય તો શું કરવાની કહી દે
ગમ્યો હોય તો તમારે પહેલા લાઈક કરી દેવાની, પછી કોમેન્ટ કરવાની, પછી અમારી યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ ઈ કરી દેવાની, અને ફેસબુકમાં જોતા હોય તો તમારે ફટાફટ અમને ફોલો કરી લેવાના છે. તો હવે આપણે ક્યારે મળશું નીરવ?
કાલે, ત્યાં સુધી.
Bye bye.
અને ટેન્થ અને ટ્વેલ્થ વાળાને જાડુ શું કહેવાનું છે?
All the very best. અને એ લોકોની એક કમ્પ્લેન છે તારામાં કે અમારે છે ને એક્ઝામ હોય, ઓબ્વિયસલી ટેન્થ અને ટ્વેલ્થ વાળાની એક્ઝામ હોય તો વાંચવાનું હોય, તો આપણા વ્લોગ જોવા માટે આપણે ટાઈમ એ નથી મૂકતા ને, તો એ લોકો બહુ વાટ જોવી પડે છે.
શું?
તો હું નીરવને તમારા તરફથી રિક્વેસ્ટ કરું છું કે હમણાં છે ને એ લોકોને એક્ઝામ આલે છે ને ત્યાં સુધી તું ફિટ પાંચ વાગે જ વ્લોગ નાખ, પછી ભલે આગળ પાછળ કર.
કાંઈ વાંધો નહીં, ટાઈમે છે ને હું વ્લોગ નાખીશ અને તમારા લોકોને વ્લોગ નથી જોવાનો, વાંચવાનું છે. એક્ઝામ પૂરી થઈ ને ત્યારે બધા એકવાર વ્લોગ જોઈ લેજો. તો wish you all the best, bye bye. અને એક વસ્તુ તમને લોકોને કહેવાનું રહી ગયું કે આખા વ્લોગમાં છે ને તમને એવું લાગતું હશે કે આ લોકો રાયડું પાડી છે, પણ ત્યાં ડીજેનો એટલો ઘોંઘાટ થતો હતો ને કે અમારો અવાજ જ નહોતો આવતો, એટલે અમારે એટલું જોરથી બોલવું પડતું હતું ને, એટલે તમને એવું લાગશે કે થોડુંક રાયડું પાડતા હોય, કારણ કે તો જ તમને સંભળાશે. તો તમને એવું લાગ્યું હોય તો એના માટે સોરી છે, પણ તો જ તમને સંભળાશે.